ઓય શું હાલ્યા?
ચો હેડે લે.
હું હમણાં જઉં છું.
એટલે હું તો કારેલા વેણતો હતો હોય.
વેણી રહ્યો?
ઓવે.
લે હેડ તો જુગાર રમવા નહીં આવું?
ઓવે હેડે આબુ જ છે.
પૈસા કેટલા લાવ્યા છે?
પૈસા હું તો લાખ રૂપિયા લાયો.
લે લાખ રૂપિયા શું થાય? હું તો 5 લાખ લઈને આવ્યો. હેડ.
હેડે એમ તો ફોન પે તો પડ્યા બીજા મારે.
એવું છે?
ઓવે.
હું એક જણો રમાડે છે પણ લાખ રૂપિયા લેશે, રમવા બેહવા નહીં ગયો તો.
ના ના, એમ તો પૈસા જ પડ્યા, ફોન પે 50,000 પડ્યા ને કેશ હું લાખ રૂપિયા લઈને આવ્યો.
એવું છે એમ?
ઓવે.
લે હેડ, આજ તો હું તો 5 લાખ લઈને આવ્યો છે, 10 લાખ કરીને જવું છે.
આજ તો કોઈ ગોઠવું જ નહીં એ.
ઓએ આપણે બે ફટીને રમશે હો.
ઓવે.
હા બોલ, રમાબુ હે? પૈસા કેટલા હે? 50,000. 50,000 ના ચાલે, લાખ રૂપિયા ને બેહવા નહીં દેતા. 5,000 ફી હે અને લાખ રૂપિયા જોવે રમવા માટે. લાખ રૂપિયા હોય તો જવાનું. હા હા, તો લાખ રૂપિયા લઈને પછી આવો. એ માન નહીં જોવાનું કઈ, પૈસા જોવો, લાખ રૂપિયા હોય તો જ.
એટલે ફીસે રમવાની
5,000. પૈસા કેટલા લાવ્યા પેલા?
5 લાખ.
5 લાખ. લાખ ને તો નહીં આવવાનું બહુ.
લાખ રૂપિયા લઈને આયા.
હા, લેજો હેડો.
લો
હા લેજો.
એટલે જે જગ્યા ઉપર રમવા લઈ ગયો તો તું લે, પોલીસ વાળા ધોળી ધોળી મારી નાખ્યા લે.
એટલે બીજા કેવાથી લઈ જાવ તો મને ખબર જ નથી કે પોલીસ આવી જાય.
એવું?
હોવે, એક માણસ રમાડે છે, એ જ આવવું પડશે, પૈસા વધારે જોશી.
હા. અરે મારી જોડે 5 લાખ પડે એમ તો.
તો કોઈ વાંધો નહીં, હેડ મેન માણસ છે.
એવું પોચલી માયા હે?
હોવે,
ચીલી ભી હે?
5,000.
5,000.
કેટલા પૈસા લઈને આયા?
7 લાખ.
8 લાખ. તાજોડ કેટલા હે?
મારા લાખ, મારા જોડે 12 લાખ.
લાવ હેડો 5 લાખ 5,000. બીજો હેડો.
હેડ ભાઈ,
યા.
આપણે આયા 50,000.
હેડ ભાઈ.
આપણે જ્યાં
તો ભાઈ ખોલજે 50,000. શું હે?
કલર
લાઈન છે ભાઈ.
લઈ જાઓ.
દાવ નાખો હેડો, હું નાખું પતંગ.
આપણો દાવ. દાદા છે ભાઈ, દાદા દાદા એટલે પકડી બે રે, ખબર નહીં પડતી.
લો આપણો.
એ ઓછો બખડો કરો લ્યા.
શાંતિથી બે રે ભાઈ, પૈસા આલ્યા તો કોઈ એમને નહીં રમવા આયા.
હા તો શાંતિથી રમો.
હાર ભાઈ, હવે શાંતિ બે રે.
બાજી ભાઈ.
યા.
હેડ કે ભાઈ, જોઈ રે કે જલ્દી ફટાફટ.
આયા.
આપણે ગયા.
અલ્યા કાળુ બાબા રોજ રોજ જબર બખી પડી ગયા છે હો. પોલીસની તો એને બીક નહીં, પણ મારે હવે આ એસીપીને ફોન કરવો પડે છે ને, બહુ માથા ભારે છે કાળુભાઈ એટલે. Hello ACP sir.
એ બધું લે તમારું.
શાંતિરાજ ભાઈ, પૈસા આલ્યા તો કોઈ એમને રમવા નહીં આયા.
અરે હેડો ફટાફટ પતાવો હેડો.
પતવાજી
શેડી.
હવે તો પકડો ભાઈ, ઉતર જા.
તો હવે CID પકડી જાય, મન તો જાવ છે હવે ઘરે.
પડે એવું છે.
સારું.
રેડી, આ રસ્તે દોરેલા છે,
હા, આ રસ્તે છે આમ પેલા જંગલ જ નીકળે હશે લાગે.
આ જંગલમાં હંતાણા છે. દોડ
દોડ.
રેડી, તો થઈને ગયેલા છે.
હા
ઉતાર ધીમે ધીમે, હાથ વેચ.
બરાબર.
શું લ્યા?
એટલે હું તો નહીં આવતો તમારે ભેગો.
ચમ
CID બીક લાગે. તમે જો, હું તો આમાં કઈ એકલો હેડ્યો.
હાર જા બીકું તો
બિલકુલ.
રેડી, ચોકડીએ રાજે આટલા બધા છે
હા સર, હા સર, હા.
અને નદીમાંથી ભાગ્યા છે ને તો આ જંગલમાં જ અહીં છુપાણા છે.
હા તો એને મૂકશો નહીં જો.
આજ પકડવા પડશે ગમે તે કરે, નકર એસીપી આપણે જ નહીં છોડે.
હા સર, હા સર, હા
લે, હું એનાથી નોખો પડી ગયો છું, પણ CID વાળા મને થચી જાય ને તો મારી સોબડી ઉખાડી નાખવાના છે. એના કરતા હું ભેગો જ જતો રહું, ના કે મારો આઈ બનશે.
સર. હેડો પહા, મને આવે લાગે. આ મત, અરે મને તરસ લાગી હે,
એટલે CID ઓફિસર ને પાછું જવાની વાત કરે છે. સરસ લાગે, પાણીનો કોઈ જુગાડ કરીએ યાર.
મને તરસ લાગી સર.
ચાલ ફ્રેડી, કોઈ પાણીનો જુગાડ કરીએ, ચોક મળી જાય છે પાણી એવું તો.
સર હવે મારાથી નહીં હેડાય, તમારે ક્યાંથી આટલું હેડ્યો.
હવે ફ્રેડી, પાણીનું તો નદીમાં છે, જંગલમાં જો નદી મળે તો હું ગોતું, તું બેસ હોય તાર, હું ચેક કરું છું.
હા જો દેખો ને હોય.
એટલે શું છે, થાચી રહ્યો?
એટલે હું તો વાપી રહ્યો હું.
અરે CID પાછળ હે.
એટલે CID તો આવતા આવશે, પણ હાલ તો થાકો.
અરે બેહો થોડી વાર હેડો, જોતા રહેજે, મારા CID ના આવી જાય.
બેહો ઘડીક વાર, CID હાલ તો આવતા આવે. સારું વાપી રહ્યા ને.
એટલે પાણી તો છે. રેડી રેડી, પાણી તો પીવું છે.
પાણી સર, આ પાણી તો મસ્ત મીઠું હે, પણ આ એક નદી વચ્ચે પાઇપલાઇન કોઈ નાખી હશે
પાઇપલાઇન નહીં નાખેલી, આ પાણી રહ્યું ને જમીનની અંદરથી નીકળે છે. આ વરસાદ જે આવે ને વરસાદ, એ આ પાણી રહ્યું નદીની અંદર જાય, નદીની અંદરથી પાણી નીકળે.
જમીનની અંદર. હા
આ એક જ નદીમાં પાણી નીકળે છે.
એવું,
હા,
પાણી તો મસ્ત મીઠું હો.
હવે પાણી બહુ પી લીધું, ચલો આપણે મુજરીમોન પકડવા પડશે.
ચલો
ઓય, એકે હલતા નહીં બધા.
કોણ?
કાલુભા.
હવે કાળુભા તમે?
હા, CID તમે પાછળ તો નહીં ને?
ના, CID નહીં આવી, CID પાછળ રહી ગઈ, અમે દોડીને આવતા રહ્યા આટલા ગણ.
CID અમારે પાછળ નહીં આવી. હા,
કાળુભા ખેલ તો તમે બધા કરાયા છે, પૈસા લઈ લઈને રમાડો છો.
Satam atham ના ખેલ તમારે રમવાના ખેલ હતા.
અમે તો રમવા આવ્યા, તમે પૈસા લેતા હતા.
ઓય હાલે ના કોણ પેલો ઉડાડી મૂકીશ.
પકડો લેવાના, બધા ખેલ તો આને જ કરાયા છે. મારો દોડો લે.
રેડી?
હા
આ मुजरिम इस तरफ ही गया होगा।
હા, ઈશો રહી ગયા છો.
तू इस तरफ जा, मैं इस तरफ जाता हूँ।
ઠીક છે.
कुछ पता चला तो जल्दी बता देना।
અરે આ તારી આ અભિજીત સર ને એસીપી સર મને એકલો જ મેકે છે. આ એસીપી સર દર ફેર મને એકલો મેકે, અને જાણે મને એસીપી સર એકલો મેકે મને લાગે બીક, અને તારે મને ડોશી યાદ આવે. આ ડોશી તો ઘરે એકલી જલસા કરતી હોય અને મારે CIDમાં એકલ નોકરી કરવી. આ સીઆઈ ડોશીએ મને મારી નાખી.
કાળુ, એ કાળુ, તારી હાલત કઈ આવી કરી?
કોણ બોસ તમે?
હા,
મારી પાછળ CID થઈ ગઈ.
CID તને મારે કોને?
હા હા, બીજા ત્રણ મોસો થઈ મારીને મને ચલા ગયા.
તો તારે કાળું મરવું પડશે.
કેમ?
તું જીવતો રહેશે તો મારું નામ આપશે.
હા, હેરા ત્રણ જણા દીકરા કેટલા ગયા? આપણે દેખાણા નહીં. લે, હારો શું કરે છે? બોસ, હું તો તમારે મળે મારા જોડે આ ગદ્દારી.
તું જીવતો રહે તો પણ મારું નામ આવે.
નક્કી મહી જાય શકશો નહીં? કોઈથી મારા ના આવવું પડશે ના કે મારું નામ આવશે.
રેડી? કશું મળ્યું ના મળ્યું?
કોઈ જુગાડ્યા ન મળે કોઈ ના.
કોઈ ના મળ્યો? મને પણ કોઈ નહીં મળ્યો. રેડી? તું આ બાજુ જા, હું આ બાજુ જાઉં છું.
ના સર, હવે તમે મારા અંગાત હેડો, આપણે બે જઈએ.
ચાલ તો હોય.
અને મારે ડોશીએ મને ના પાડી છે એકલા.
લે ડોશી મેલ ને પાય.
એટલે આ કોણ પડ્યું છે? આ દારૂડી પડી શું? અભિજીત સર, આ લાશ પડી.
લાશ છે? લાશ કોની હશે હોય કણ?
આ લાગે પેલા જુગારામાંથી એકની જ હશે.
હા, એરા દોડ્યા હતા ને એ ચારમથી ગાધાની લાશ છે.
અને બે એ ચારામાંથી એક આ લોકો ઓને મારી નાખ્યો છે.
એ ચારમથી ગાધો ખૂની લાગે છે. એ આટલામાં છે, મારે પકડવો પડે.
હા
તું અને લાશને ફોરેન્સિક લેબ.
હા,
જગુભાઈ,
હા, બોલો મહેશભાઈ.
હમણાં જંગલ સામેથી ક્યાંથી આયા?
એટલે થોડું કોમ હતું એ જંગલ બાજુ, એટલે ગયો.
એવું છે? આ તો એક મેં સારું કામ કર્યું છે.
શું સારું કર્યું?
અરે પેલા જુગારનો અડ્ડો નતા ચલાવતા, પોલીસ થી નતા બીવાતા, એના તો મેં CID જોડે પકડાયા છે.
હા હા, શું વાત કર્યું તમે? સારું કામ કર્યું તમે તો, સારું જ કર્યું છે, શાબાશ.
તારે હા તો હું મારે થોડું કોમ છે.
ને તમે જ પકડાયા છે?
ઓવે હા તો મારે કોમ છે.
શું વાત છે? સારું.
અભિજીત સર, મેં ડૉક્ટર સાહેબ જોડે લાશ મોકલાવી દીધી.
લાશ મોકલાવી દીધી.
હા.
મેં પણ બહુ ગોત્યા જંગલમાં, પણ કોઈ મળ્યું ના, સબૂત ના મળ્યું.
તો સર હવે?
હવે આપણે કોઈ બી માણસ મળે એની પૂછપરછ કરો.
હા સર, હા.
ભાઈ, આટલામાં કોઈ ત્રણ ચાર માણસ જોયા હતા?
હા બોલો, એવામાં તમે કોણ?
અમે CID.
હા તે કોનું કામ હતું?
ત્રણ ચાર માણસ અહીંથી નીકળ્યા કોઈ જોયા હતા જે મોટા પાયે જુગાર રમે છે?
કેવા માણસો? મોટા ભાઈ જુગાર રમતા હોય એવા?
હા,
હા, એ તો બોર ઉપર જ છે, કેલજીભાઈ બોર ઉપર હોય.
બોર ઉપર કેટલું દૂર છે?
આ રહ્યું નજીક જ કેલજીભાઈ બોર આ રહ્યો.
ઓકે, ચાલ, thank you. ચાલ ફેરી.
ચલો.
આ તો બચી ગયા છે. CID મારી મારી સૂત્ર કાઢી નાખો. મેં શા કરીને
આવી જુગાર બુગાર ના રમવરાય.
હવે પહોંચી ગયા આપણે તો.
ફેરી, આટલામાં એક જ બોર્ડ દેખાય, પેલો નજીકમાં જ લાગે છે.
પીલો ને.
હા,
ચલો ત્યાં એ જ જઈએ.
તો જ જવું પડશે, તો જ હશે આ ખૂની.
કોણ છે લે, ઊંઘવા જતા નહીં.
CID, તારા સાથીદારો ક્યાં છે?
સર તમે
સાથીદારો ક્યાં છે તારા?
સર સાથીદારો તો વાકણ રહેશે બાજુ.
બોલાય. કઈ જગ્યાએ?
આ બાજુ
ચાલ ચાલ, બતાય ક્યાં છે તારા સાથીદારો? બોલાય બોલાય ફટાફટ.
આ રહ્યું ઘર સર ઈયાનું. એ તો નીપો બહાર આવો. साला गद्दार CID को लेकर आता है।
લે પકડ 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 પકડ.
બરાબર? બોલો, જુગાર
સર, અમન ચમ પકડ્યા છે?
તમે જુગાર રમતા હતા મોટા પાયે.
અમે તો જુગાર રમતા, બીજું શું કર્યું અમે?
જુગાર અમે સાતમ આઠમનું નામ બગાડ્યું છે તમે, અને એક તમે ખૂન પણ કર્યું છે.
સર, અમે ખૂન નહીં કર્યું.
સર, અમે ખૂન નહીં કર્યું.
ખૂન તમારા તરણથી કર્યું. સાચે સાચું બોલો,
સાચું બોલો, અમે ખૂન નહીં કર્યું.
સાચું બોલ, નહીં કર્યું.
તમારા તરણથી જ ખૂન કર્યું છે.
સર, અમે ખૂન નહીં કર્યું.
સાચે સાચું બોલી જાજો ને ગલા ફેલા ઉડાડી મેલ્યું, એન્કાઉન્ટર કરી નાખીશ.
સર, અમે તો ખૂન નહીં કર્યું,
નહીં કર્યું.
બોલો,
પણ અમારા અંગાર એક મોણો હતો
પણ અમાંગાથી
મોણો હતો.
ચોથો હીરો, જો હીરો હોય તો કદાચ તને ખબર નહીં હો.
ક્યાં છે ચોથો મોણો? ચો છે તમારો?
એ આગળ રહેતો હોય કણ, આગળ આગળ.
કઈ જગ્યાએ બતાવો.
આગળ આ બાજુ આગળ હાડો.
ચલો,
જગ્ગુભાઈ, આ તમારા સુનસાન જગ્યા પર ક્યાં છેતર છે લ્યા?
એ તો ખાલી મારું બોનું હતું. CID ફોન કરવા વાળો તું જ છે ને?
એટલે ચમ
એ ગેંગ મારી હતી.
એવું છે?
હા, એક જણાનું મર્ડર કરીને આવ્યો છું ને હવે તારું નામ છે આવ્યો છે જગ્ગુ. કોઈનો નથી થતો હગો. આજ તારું મોત આવ્યું પોકાર.
અરે જગ્ગુભાઈ, મારે નાનો નાનો છોકરો મન તો છોડી ગયો લે.
આજ તારું મોત આવ્યું.
અરે જગ્ગુભાઈ, આપણે તો મિત્ર, મન તો છોડી ગયો.
એ ગેંગ મારી હતી.
એવું છે?
જગ્ગુ
અરે જગ્ગુભાઈ, મન તો છોડી ગયો.
જગ્ગુ કોઈનો નથી થતો હગો.
કેટલા છે તમારો ચોથો સાથીદાર?
આ રહ્યો સર. એ બા ઉઠ, ગદ્દાર, ખૂન કરે એને હુઈ જાય છે.
ખૂન ગદ્દાર
તું વળી ખૂન કર્યું તી.
નીચે ખૂન કર્યું
આયો છે મોણો તમારો ચોથો સાથીદાર?
ઓય
બસ, ખૂન કર્યું છે તે?
નહીં કર્યું ખૂન મેં.
બોલ સાચું,
ખૂન તો મેં કર્યું જ નહીં, મને તો ખબર નહીં ખૂનની.
સાચું બોલ, તે જ ખૂન કર્યું છે?
હા, ખૂન કર્યું નહીં, પણ ખૂન થાતા મેં જોયું છે જંગલમાં.
ચોકન જોયું છે? તમે ચારે સાથે નતા?
ચારે સાતા હતા, પણ હું નોખો પડી ગયો એનાથી.
અલગ ચમ પડ્યો તો?
અલગ મને બીક હતી CID ની, એટલે.
ખૂન કરતા કઈ જગ્યાએ જોયું? બતાવી માણસને.
એનું નામ જગ્ગો છે, હું આ ઓળખું જ છું.
ઓળખે છે તું? બતાવવાનું
ચલો
ભાઈ, આપણે તો ભાઈબંધ કહેવાય એટલે મન ના મરાય.
પછી CID ને ફોન કરીને મોટી બધી ભૂલ કરી નાખી.
સર, આયરો ખૂની, આયરો આયરો.
આવ્યો છે? તે જ ખૂન કર્યું છે ને? બોલ, તે જ ખૂન કર્યું છે?
મેં નહીં કર્યું સાહેબ, મેં નહીં કર્યું.
બોલ, સાચું બોલ. ઓય ઓય,
હા સર, આયરો જ હતો ખૂની.
કોણે જ કર્યું છે ને?
હા, ઓની જ ઓની જ.
સાચું બોલ, બોલ, ખૂન કેમ કરવું પડ્યો?
અડ્ડાનો માલિક જ હું છું ને એ મોણા મારો જ હતો. એને ખાલી મારું નામ ના લે ને એ કારણે એને મારવો પડ્યો મારે.
નોમ ના લે એટલા માટે ખૂન કરી નાખ્યું.
હા, CID ને ફોન કરવા વાળાને આ ખૂન કરવાનું હતું, પણ ખરા ટાઈમે CID આવી ગઈ એટલે મારો પ્લાન આખો ઊંધો થઈ ગયો.
એક તો ખૂન કર્યું તો બીજું ખૂન કરવાની કોશિશ કરી.
હા
તને તો ફાંસી જ થશે.
તમે પણ atham આઠમના નોમે જુગાર રમો છો, તમને પણ કાનૂન સજા આપશે. નાખો ને જેલમાં.